વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ભારત રત્ન ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાનું થયું ભવ્ય અનાવરણ વિસાવદર નજીક આવેલા મોટી મોણપરી ખાતે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ભારત રત્ન દલિત મસીહા મહાન માનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પ્રતિમાનું અનાવરણ ડોક્ટર સાહેબના પપુત્ર ભીમરાવ આંબેડકરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું પધારેલ મહેમાનોએ પ્રસંગીત પ્રવચન આપતા જણાવ્યું હતું કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં પણ પૂરા માનવ સમાજ માટે લડ્યા હતા અને બંધારણ ઘડ્યું હતું સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી અને તમામ મહિલાઓને શિક્ષણ અને સમાન હક ડૉક્ટર સાહેબ આંબેડકરે અપાવ્યા હતા સાથે દલિતો ઉપર થતા અત્યાચાર સામે લડવા પણ આહવાન કર્યું હતું જૂનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર થયેલ હુમલા બાબત પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે તેનું પણ આહવાન કરવામાં આવ્યું હતું તેવું વક્તાઓએ જણાવ્યું હતું કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના પપોત્ર એ પોતા

काफी संख्या से लगी हुई है भाई जिसका मैं जिक्र करना चाहता हूं साउथ का आंध्र प्रदेश है तेलंगाना है जहां बाबा साहब की प्रतिमा विजयवाड़ा में मैं अभी पंद्रह दिन पहले था विजयवाड़ा में बाबा साहब की प्रतिमा 125 फीट है

જે જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે બે લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો આ કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તા તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ